તરફ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા શહેરમાં લગ્નને લઈને થયેલી સામાન્ય બોલાચાલીમાં એક કરુણ અંજામ અપાયો છે. હોળીધાર વિસ્તારમાં બનેલી એક હૃદયદ્રાવક ઘટનામાં હિંમત પંડ્યા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. ભત્રીજીના લગ્ન સારી રીતે થતા ઉશ્કેરાયેલા આરોપીઓએ "મારાથી સારા લગ્ન કેમ કર્યા?" એમ કહી હુમલો કર્યો હતો, જેના પરિણામે આ હત્યા થઈ. અને આ ચકચારી ઘટનામાં સામે આવ્યું છે કે આરોપીઓમાં હોમગાર્ડનો કમાન્ડન્ટ અને હોમગાર્ડમાં ફરજ બજાવતા તેમના ભાઈઓ પણ સામેલ છે, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટના સ્થળે તાત્કાલિક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર સાયલામાં ધોળા દિવસે બનેલી આ હત્યાની ઘટનામાં તીક્ષ્ણ હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હત્યાના બનાવને પગલે સાયલા સરકારી હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સાયલા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી દીધી હતી.
આજે સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાયલા ટાઉનમાં આશરે અગિયારથી સાડા અગિયારની આસપાસ એક બનાવ બનેલો છે. આ બનાવમાં જે છે આજુબાજુમાં રહેતા બે પાડોશીઓ વચ્ચે જે છે મગજમારી થયેલી છે. તેમાં હિંમતભાઈ લઘરાભાઈ પંડ્યા જે છે તેમનું જે છે મૃત્યુ થયેલું છે. સામેવાળા આરોપી અને હિંમતભાઈ જે છે એમના પરિવાર વચ્ચે લગ્નના આયોજન બાબતેની કોઈ સામાન્ય બોલાચાલી થયેલી હતી. આ બોલાચાલીને ધ્યાને રાખી અને હિંમતભાઈ જ્યારે પોતાના ઘરેથી બહાર નીકળતા હતા ત્યારે આરોપીઓએ તેમને વચ્ચેથી રોકી અને જે છે એમની સાથે મારામારી કરી અને તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ કરી અને એમનું મૃત્યુ નિપજાવેલું છે. આ હિંમતભાઈ જે છે એમનું જે બોડી છે એમને ફોરેન્સિક પીએમ માટે થઈને હાલ rajkot લઈ જવામાં આવેલ છે. અને એ સિવાય જે પણ આરોપીઓ છે એમાં કુલ હાલ એમએલસી મુજબ પાંચ આરોપીઓના નામ જે છે એમને પોલીસને જણાવવામાં આવેલા છે અને એમના જે પણ ફરિયાદી પક્ષ છે તેમને અત્યારે પોલીસ સ્ટેશન ખાતે લાવી અને એમની ફરિયાદ જે છે એ લેવાની કાર્યવાહી હાલ ચાલુ છે.